Rajkot માં સ્ક્રેપના વેપારી સાથે 22 લાખની ઓનલાઈન છેતરપિંડી આચરવામાં આવી. મહેસાણાની હાઈબોલ્ટ સ્ટીલ કંપનીના નામે સ્ક્રેપના વેપારી સાથે છેતરપિંડી થઈ. હાઈબોલ્ટ સ્ટીલ કંપનીમાં રૂપિયા 2 કરોડનો માલ પડ્યો છે. આ માલ આપવાની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવી હોવાનો ગુનો પોલીસ મથકે નોંધાયો છે. ફરિયાદમાં દલાલ મુહમ્મદ શોએબ આફિક નામના શખ્સને પૈસા ટ્રાન્સફર કર્યા બાદ તે ગાયબ થયો હતો. અગાઉ પણ આ શખ્સે અન્ય લોકોને પોતાનો શિકાર બનાવ્યા છે. છેતરાયેલા વેપારીઓએ પણ ઇનામની જાહેરાત કરતા કહ્યું કે જે કોઈ આરોપીને પકડી લાવશે તેને રૂપિયા 1 લાખની રકમ આપવામાં આવશે.
હા, મહેસાણા મહેસાણા છે 30 કિલોમીટર દૂર. ઓલા શું નામ હે એનું? હા, તો ઓલા સમાભાઈ ફોન કરાવ્યા હતા મને 3-4 મહિના પહેલા. પછી એના ફોન આવ્યો તો આપણે ગયા અહીંયા. પછી ભૈરા માલ ભરીને બિલ બતાવીને પછી મારે છે પૈસા નખાઈ લીધા. એ નખાઈ લીધા પછી 5-10 મિનિટમાં એ ત્યાંથી ગાયબ થઈ ગયો. પછી આપણે કંપની વાળા એને પૂછ્યા કે અહીંયા તમારા ડિપોઝિટ છે? તો કીધા મને મારા 10 લાખ રૂપિયા અહીંયા ડિપોઝિટ છે. પછી જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે કીધા કે કંપની વાળા કે એમાં એના ખાલી 21 લાખ રૂપિયા હે, એ 21,000 રૂપિયા. પછી ઓલા સમજો ને કે માલે ખાલી કરાવી લીધા કંપની વાળા. એ કે પછી આપણે એના ઓળખતે નથી, તો ઓળખતા નથી તો પછી આમાં કેમ કંપની?